ચાલો તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું મિત્રો ઝાકળ. તો અત્યારે ઝાકળ અસંખ્ય પ્રમાણમાં આવ્યો છે અને છેલ્લા ત્રણ દિવસ આવો ઝાકળ આવશે મિત્રો. તો ઝાકળ માટે સારામાં સારું કામ કરે જે ઝાકળને તમે તમારી જાતે અનુભવ કરી શકો છો કે બે ત્રણ ચરિયામાં તમે આનો છંટકાવ ન કરો. જે હું તમને દેખાડીશ બાજુએ વાંહે સ્ક્રીનમાં કે કઈ બોટલ છે અને કઈ દવા છે, શું માપ છે અને મિત્રો શું ભાવ છે ખાસ કરીને. તો મિત્રો, ગમે તે દવા ભેગું ચાલે કે ન ચાલે એની તમામ પ્રકારની આપણે વાત કરશું. તો મિત્રો, એનું માપ, ભાવ અને તમામ પ્રકારની માહિતી આપણે વિડીયોમાં આપશું. તો ચાલો વિડીયોમાં આપણે તમામ પ્રકારની આજે વાત કરશું મિત્રો. તો અત્યારે તમામ વિસ્તારમાં ઝાકર અને વાદળછાયું વાતાવરણ થઈ રહ્યું છે, ચેન્જ થઈ રહ્યું છે, તો એની તમામ પ્રકારની આપણે વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી અને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રીસ એક બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું કે મિત્રો ઝાકળની. તમે જોઈ શકો છો કે કાયદેસર ઝાકર આજે અતિ પ્રમાણમાં આવ્યો છે. અત્યારે સાડા નવ વાગી ગયા છે તોય પણ મિત્રો હજી એટલો ઝાકર ફરતી બાજુ દેખાય છે અને જીરા માથે પણ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આ જીરું પાયું નથી, છેલ્લા પાંત્રીસ દિવસ થયા પાણી મૂક્યું, તો એ માથે એટલો ઝાકર મિત્રો બહી ગયો છે અને અત્યારે પવન પણ ચડી ગયો છે. તો મિત્રો, આ ઝાકળમાં નુકસાન ન કરે એની માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું એની ખાસ કરીને વાત કરશું. તો બાજુની સ્ક્રીનમાં પણ તમે જોઈ શકો છો એ દવા આપણે એનું શું માપ છે અને કેટલી કેટલી શું ભાવની આવે છે મિત્રો અને કઈ કઈ દવા ભેગી ચાલે એ તમામ પ્રકારની વાત આપણે કરશું મિત્રો. તો મિત્રો, થાર આપણે કહેતા કે થાર વધારે આવ્યો છે. તો મિત્રો, આપણે કેટલા ખેડૂત મિત્રોના જીરા હારા હોય તો એને થાર ગાડી લેવાની પણ સપના હોય છે, થાર ગાડી લેવાની પણ અપેક્ષા હોય છે. તો મિત્રો, આ થાર તમારું થારનું સપનું હોય તો મિત્રો આ થાર આવશે તો તમારું એ સપનું બેકાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે આ થાર થાર આવશે એટલે તમારું થારનું કમ સપનું ફેલ કરી નાખશે. તો એની માટે મિત્રો ખાસ કરીને તમારું જો થારનું સપનું હોય તો આ થારને અટકાવવા માટે તમે આ વિડીયોને આપણે જે વિડીયોમાં માહિતી આપી છે એ ખાસ કરીને ટ્રીટમેન્ટ કરો, જેથી કરીને સારામાં સારી આપણને માહિતી મળી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે બાજુની સ્ક્રીનમાં જે વેટશીટ નામની જે બોટલ દેખાય છે એને આપણે આમાં આપણે શું શું માપથી નાખશું અને કઈ કઈ દવા ભેગી નાખશું એની ખાસ કરીને મિત્રો વાત કરશું અને શું પ્રાઇઝ છે એની પણ ખાસ કરીને વાત કરશું મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે વેટશીટ રહ્યું એની અઢીસો એમએલની બોટલ છે, તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો. અને મિત્રો, એ આપણે ઝાકળ આવે એમાં તમે નાખો તો એક ઝાકળને તમારે જે ઝાકળ બેવતું હોય એનાથી એંસી ટકા ઝાકળ ઓછો બેવશે. એટલું મિત્રો સુપર અને સારું પરિણામ મિત્રો મળે છે. કારણ કે અત્યારે ઝાકળના લીધે તમારું જીરોમાં કાળિયાની પૂરેપૂરી શક્યતા મિત્રો રહેતી હોય છે. અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો એ અઢીસો એમએલની બોટલ છે અને એની પ્રાઇસ છે મિત્રો પાંચસો રૂપિયા. અને એનું માપની વાત કરીએ મિત્રો તો માપ છે એનું પ્રતિ પંપે દસથી બાર એમએલ. તો મિત્રો વધારે ઝાકર તમારે જીરામાં બેવતો હોય અને ખાસ કરીને જે ખેડૂત મિત્રો જીરું પાવેલું હોય એને બાર એમએલથી પંદર એમએલ પણ નાખી શકે છે. અને નકર જનરલી માપ છે દસથી બાર એમએલ પ્રતિ પંપે. અને મિત્રો એને પ્રાઇસ પણ મેં તમને જણાવ્યું પાંચસો રૂપિયા અઢીસો એમએલની બોટલના. અને ખાસ કરીને મિત્રો અઢારથી વીસ રૂપિયાનો પંપ પડે છે અને સારામાં સારું પરિણામ મિત્રો મળતું હોય છે. તો કીના ભેગી કઈ કઈ <coughs> દવા ભેગી ચાલશે એની ખાસ કરીને મિત્રો વાત આપણે કરશું. તો મિત્રો ખાસ કરીને આપણે ગમે તે દવા હોય કાળિયાની, જેવી કે નેટિયો છે, ગેલેલિયો છે, પછી મચ્છીની છે, થ્રીપ્સ માટેની છે, ગમે તે દવા ભેગી આપણે એમાં નાખી શકીએ છીએ, કોઈ આડઅસર કરતી નહીં. અને મિત્રો એ બોટલ ખોલવાથી એકદમ આપણે સંતરા મોસંબીની સ્માઇલ આવે એવી મીઠી સ્માઇલ આવતી હોય છે. એકદમ સારામાં સારી એ દવા છે આપણે ખાસ કરીને મિત્રો. તો મિત્રો આ અત્યારે ઝાકર આવો લગભગ ત્રણ દિવસ રહેશે અને આપણે આગળ પણ વિડીયોમાં જણાવ્યું છે ઝાકર અને વાદળાવાળું વાદળછાયું વાતાવરણ મિત્રો ખાસ કરીને થશે. હજી બે ત્રણ દિવસ પછી વાદળછાયું પણ વાતાવરણ મિત્રો બે ત્રણ દીમાં ખાસ કરીને થશે. તો અત્યારે મિત્રો એડવાન્સમાં આપણે જે છંટકાવ આપણે વિડીયો બનાવેલા છે એના એડવાન્સમાં છંટકાવ કરેલો, જેથી કરીને આપણને ચોક્કસથી મિત્રો આપણે વિડીયો જોવાથી મિત્રો તમામ ખેડૂત મિત્રોને ફાયદા થશે મિત્રો. તો મિત્રો ખાસ કરીને આપણે ઘણા ખેડૂત મિત્રોને ના પાડી કે કોઈ જીરા ને પિયત આપતા નહીં, અત્યારે ખાસ ધ્યાન રાખજો. અને હવે કોઈ ચાલીસ પિસ્તાલીસ દિવસ પછીનું ચાલીસ પિસ્તાલીસ દિવસે છેલ્લું પિયત આપ્યું હોય તો પછી કોઈ જીરાને ખાસ પિયતની જરૂર પડતી હોતી નહીં, પણ તોય ઘણા ખેડૂત મિત્રો પિયત આપે છે. તો પિયત આપવાથી મિત્રો એકદમ કાળિયાની શક્યતા વધે છે અને બીજા નંબરમાં જીરાની ક્વોલિટી પણ મિત્રો બગડી જતી હોય છે. જીરાને જે દાણો એનો રહ્યો એ ઉપર દાણો ઉપલો દાણો બનતો હોતો નહીં અને એકદમ હલકો દાણો થઈ અને રાતો દાણો થઈ અને લરમાં થ્રેસરમાં ઉડી જતો હોય છે ખાસ કરીને મિત્રો. તો મિત્રો ઝાકર આજે બહુ વધારે છે અને ખાસ કરીને મિત્રો આ કાળજી તમે લ્યો. અને મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી kishan Mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તમે જોઈ શકો છો આજે તમામ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ઝાકર વધારે છે. તો મિત્રો ખાસ કરીને આ વેટશીટ નાખી અને સારામાં સારું મિત્રો પરિણામ તમે મેળવી શકો છો. તો બસ આજે વિડીયો માટે વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો.